એ ઓ ભાઈ પાવળિયા, ઓમ કરત કરત ચારોલ ગોમમાં મનહર પટેલ ગોમનો મુખી હતા. આ મનહર પટેલ ભુવો ગોપી કરે દીકરો હતા ભાઈ. તંદાળ દીકરાને હાફ કૈળવાથી દેહ મેલી દીધો. એ દાળ નોનિયો ભળ્યો બાર જ્યાં થા. ઓમ કરત કરત બાર જઈને ઓ ભાઈ બે ભાઈ ઘેરાયા જાગરિયા. એ પાવળિયા, આ નોનિયા ભળિયા એમની માન વાઘરેણ દૂધ લેવા મોકલી. તંદાળ આ મનહર પટેલનો છોકરો મરી ગયો તો એટલે કોઈએ દૂધ આલ્યું નહીં. વાઘરેણ વળી પાસી ઘેરાઈ. તંદાળા પેલો નોનિયા ભડિયા એ પૂછ્યું કે ચમ દૂધ વન પાસો આવ્યો છો? એ વાઘરેણ કે કે ગામમાં મનહર પટેલ ના હાથ ઘર વચ્ચે એકનો એક દીકરો હાપ કઈડીને ભૂવો મરી ગયો. હાથે ઘરોનું નખોદ જાય છે એટલે કોઈને ભૂવો દૂધ આલ્યું નહીં. કે તંદાળ નોનિયો ભળ્યો પેલી વાઘરેણ જમતમ બોલવા મોડ્યા. રબાર્યો ભળો તંદાળ વાઘરેણ ચેવું કેસ કે તમારે દૂધ ખાવું હોય તો ગામમાંથી રોજ મળશે, રોજ મફત આલશે, પણ તારી વિહેત મેલડી જબરી સન જબરી ન જોરાવર હોય તો ઓન હજીવન કરો તો.
કે ભૂ જાગરિયા તંદાળ નોનિયા ભડિયા ન કાળજે ઝાટકો વાજો ગાળો. એ પેલો નોનિયો કે છે કે તું અમારી માતા આવું બોલશે. તંદાળા નોનિયો ધોળીને ગોમની ભાગોળે જતો રહ્યો. તંદાળા ગોમની ભાગોળે જતો રહ્યો જાગરિયા. આ મનહર પટેલના દીકરાને નનોમી હોમી આવતી જોઈએ. નોનિયો બોલ્યો, પટેલ નોમી એઠી ઉતારો રબાર્યો હોંભળો ન નાનું છોકરો જોઈને બધા બોલવા મોડ્યા કે જાન વાઘરી તારા હું સતન હું ખબેર પડ. તંદાળાઓને ઘણી રગઝ કરી રબાર્યો યા નનોમી નેકડી મો ગોમનો ડાયો એક માણસ હતો. કેલે નનોમી ઉતારો ના ઓન હું કોમ છે આપણે જોઈએ, ઓન નનોમીનું હું કરવું છે. બાવળિયા વાભળો રોમ રાખે ને કોઈ ના ચાખ, જન આવે વિહેત મેલડીએ જન માલ્યો હોય નો નોમ અમર જઈ બાર્યો. માયા ભૌમો મલી ભૌ ભ મલજે પાવળિયા. ઉતારી નનોમી સોળાઈ નોની.
કેસ કે પટેલ કુવાનું અણબોટ કોણી મગાવો ન, કે ભૂ કુવાનું અણબોટ કોણી લાયા. આ નોનિયો મારી જોગ માયા વિ ભુજાળી જગદંબાનું મા વિહેતનું નામ લઈને આનનો મિનાયા આજુબાજુ પોચવાટા માર્યા. પોચવાટા મારીને બાર્યો પાણી સોટ્યું, પેલું મરદું થઈ ગયેલું. રબાર્યો મનહર પટેલ નો છોકરો ગોપી નનો મીમો આળા ખાવા માંડ્યો. દુનિયા જોવા માંડી. રબાર્યો ચારોલ ગોમ જોવા ચડ્યો. મર્દો ન બેઠો કરનારી જીવન બારાવા મર્દોની વિહેત મ્યાલડી છે. કે ભૂ દંદાળ મનહર પટેલ કેસ નોનિયા ભળિયા, તમે મારા યાદથી ભગવાન છો, પગે પડી જો. પટેલ બોલ્યા કે કે ગમે તે કરો નોનિયા ભળિયા, આટલી વિહેત મન આલતા જો. વાઘરી બોલ્યા કે પટેલ, ગમે એટલા રૂપિયા ધન દોલત મિલકત આલશો તો આ વિહેત મેલડી કોઈ દાડો આલો નહીં, પણ એથી તમારે મોહ માયા મારી વિહેતની હોય તો મારા ઘરની આગળ આવીને બેહજો ને આવતો લઈ જાઓ. ઈમો ભૂ ના પાડતો નથી. ભલે રણજીતભાઈ, ભલે ભલે સંજય મેવ, ભલે. કે ભૂ વાંભળો ના કે તારે રૂપિયોની મોણહો નહીં મોહમાયા ત્રીજી સત્યા પોરામો દેવની મોહણી હતી. આ મનોહર પટેલ અન્નપૂર્ણીના પૈયા લઈ લીધા. માતાના આગળ પલોઠી વાળે ન ભૂસે તરહેર બાર્યો બેહી જો. એક દાડો બે દાડા ઓમ કરતા કરતા ચાર દાડા થઈ જા. અન્નપૂર્ણી લીધું નાર બાર્યો સંજય ઢોલી વંભળો ના.
ભલે ગમનભાઈ ભલે.
અઠેલો હઠ મિલતો નથી, રઢેલો રડ મિલતો નથી ભૂવો. વિહેત વિચાર કર્યો, મનહર પટેલ મન લીધા વના જાહ નહીં, ભૂસે તરસે મરી જહ, મન વિહેત નહીં અપરાધ લાગશે. તંદાળ વિહેતે બાર્યો પડકાર કર્યો કે ઉઠન તારા મઠમાં જઈને દીવો કરવું, માતા તારા ઘેર આવું છું. દાળ મનહર પટેલ કે મામું દીવો કરું, પણ તું મારા મઠમાં મારા ઘેર એવી હું ખબેર પડશે. માતા કહેશે આથી દહ દાડે વરસાદ થાય, અરબારીઓ હવ ખેડૂત ખેતરમાં બીજ લઈને વાવા જાહ, પણ તારા ખેડૂતોને બીજ આલતો નહીં, વેકરો વાળજે. બાર્યો આવી અને અધો નહીં આલી. એ ધોળાગઢથી ધોળી તુવેર લાવીશું, પણ તારા વેકરામાંથી ચેતરમાં ધોળી તુવેર ઉગતો મોંજે હું તારા મઢમાં આપો આપાઈને વાહો કર્યો છે.
કે તંદાળ વરસાદ થઈ ગયો બાર્યો, મનોહર પટેલે વેરું વાવા મોકલ્યા. તંદાળમાં વિહતે ઓળિયા ખેડ્યા ન તુવેરો ઉગી દાળ ઓળિયાની વિહેત કહેવાણી ગોપી મનોહરના મઢે બેહીજીર બાર્યો દાળ ગોપી મનોહરની વિહેત કહેવાણી. આવો આવો આનો કોમ ન આવો આવો નોમ છે પાવળિયા. હો એ જગત જનની હે જગદંબા વિભુજાળી, એ દેહુણા ગોમમો આજના દાળન આજની તારીખે એ માલનું ભુવાન અમરત ભુવાની ભુવાપણી ચાલુ છે. કોઈ દાડો માં એ દીકરી દીકરાના પેઢીમાં ડાગ ના પડે વે ભુવાપણી કરાવજે. હો હા ભિખા ભુવાના જો મોન એ વેણ વધાવા એ વિશ્વાસન માએ એ કડી આકારમો કળિયુગ ચાલતો હોય ને વિહેત મેલડી એ જેવું ભઈ બુનનું માં રેણું કોયો તારો વિહેત મેલડી નો હંગાત છે મારી જીવન બારની અમર નો મું રાખનારે. એ આ દેવ ડાયરામો લલો ભુવા બેઠા છે, એમની બાજુમાં અમરત ભુવા બેઠા છે. એ ભીખા ભુવાના અંકુર ઘટેણા અશોક પીઢારપુરા બેઠા છે. એ વિપુલ ઉકેડી કોંજી કૈપુર ન રોહી દેવા મનુભાઈ વિમલ બોરી ઓ માં વિહેત મેલડી બેઠા છે. હો ભલે કેસેટના બનાવનારા હોલૈયા છે જયેશભાઈ છે, હાપોર ગમતી રાજુ ભાઈ છે, પાવળિયા હોંભળો ના. આરડીના ગાનારા ઉગમણા એ પરગણે હાબર તેળમાં મરી જેતોળના એ લેબડાની કાળા મેઘાની મારી ગંગાની.
એ વર્તાની બજારમાં વાદળ નોમ લખાવનારી, એ હવ તો સુખમાં મળ પણ મારા દુઃખમાં ભાગ કરનારી એવી માં દીપોના સેવક ગમ હોંથોડથી ગમન રાય ભંસ. એ ઢોલના વગાડનારા, એ પાંચસો પાટણ વાળા તાલમો તાલ મેળવનારા, ગમ હાજીપુરથી માં સદીના સેવક સંજય ઢોલેશ. આ રેડીના લખનારા, એ પાંચસો પાટણ વાળા મો ચંદ્રો મોણાના માં શિકોતરના સેવક ગેમર રંજાસ. એ માં ગાંધીનગર જેવું શહેર નહીં મો, તેરમા સેક્ટરમાં મામા બીજા વન વગડાના, વાયમાં મા સ્ટુડિયોમાં રણજીતભાઈ નાળિયા. બોલો ગણપતિ ભગવાનની જય. મા મોમાય વિહેત મેલડી એવું જીવન બારનું નામ રાખનારે વાજેણની જય. એ માં શિકોતરની જય. ધોળી ધજાનો ધણી એવો કાબરી ઘોડીઓ વાળા ગોગાની જય. એ મારી લાખિયા ધરાની લાખણે જીની જય. મારી જેતોળ હોંતોળ એવું ચુવાળું ગામડું કરનારી કાળા મેઘાની માં દીપોની જય.
વગાડજે વગાડજે પાવળિયા.